તો જય હિંગળાજન, જય માતાજી, બધાને સાદર રાખે શુભેચ્છા પાઠવું છું. મેણી અને ઓલો ગાંઠ વરસાદમાં તમારું સ્વાગત છે. અને આજે તમે કહેવાય ને કે બહુ જ ખુશ છે, કારણ કે વરસાદ આવ્યો, છત્રી લઈને જવા તાબામાં થઈ ગયો છે, થોડોક પલળી ગયો છું તો હું ખુશ છું. સારું, એમ તો ભાઈ ક્યાં પાતા જો આ બધું ઝાર બાર એમ તો ઊંધું નાખી દીધું છે. આમાં તે તમે જોતા હશો, ત્યાં કારણે માણ ઓલું ઢગલો ને એવું કરીને રાખ્યો હતો ને ઝારનો, તો આજ પાછો વરસાદ આવ્યો, લગભગ તો રહી જાય સારું ને કે કદાચ સડી જાય. જો કેટલું પાણી ભર્યું છે જો તમે અત્યારે ને આ બધાને પડામાં અત્યારે પાણી ભર્યું છે, બધાના પડામાં અત્યારે. આમ કહેવાય ને કે કાલનો વરસાદ જ સારો છે. આજ સવારમાં આપણે 8:30 બ્લોક ચાલુ કર્યો છે અને તો પાણી પણ જો બધાને ભર્યા છે પડામાં, એક એક સામાં પાળાને એવું બાંધેલું છતાં પાળા બાળા તોડીને જાય છે. બહાટી તમારે ત્યાં ઘટે ને એવો વરસાદ પડ્યો છે. જો આમ તો તમે અત્યારે આમ બાકી જો બુવા બુવા સલકાઈ દીધા ને અહીંથી હેઠળનું વાતાવરણ તમે જોવો એમ પણ છે ને આમ બાકી એકદમ વાતાવરણ મસ્ત લોકેશન છે અત્યારે અને મજો મજો થયો. બાકી આન પણ જો તમને દેખાતું જ હશે બધાને અત્યારે પડા બધાને લીલા છે, ચોમાસાને બધાને ખબર જ હોય. જો કપાઈ લીલો લીલો મસ્તનો છે. આમ ઝીણો ઝીણો જે વરસાદ તો આવે છે એટલે હું છત્રી લઈને ધાબામાં જ રખડું છું. ઝીણો ઝીણો વરસાદ આવે છે. આજ કાંઈ દુકાને કાંઈ ગયા નથી વરસાદનું ને એવું. એમ તો જો ઝીણી ઝીણી ઝાર આવી હતી એ ઊંધી પડી ગઈ. જો તે ઝીણી ઝીણી ઝાર આવી હતી એ ઊંધી પડી ગઈ છે, પછી મોટી ઝારનું શું કહેવાય. પછી આમ માર્ગમાં પાણી જાય છે. હાલો હું તમને બતાવું છું. અહીંથી આમ પાળી ગયો અહીંથી જો આ જરાક જો અહીંથી આ પાણી જતું હતું ને તો હું ભાળી ગયો, કીધું હાલો આપણે હેઠે જઈને તમને બતાવ્યું હતા. સારું હા ને હું જો હેઠે જાઉં છું માર્ગ પર. આને પણ શું કહેવાય ઈકડિયા ને એવું પણ થોડુંક પડી ગયું છે. જોવા એને પણ ફરજો બનાવ્યો હતો ત્યાં ઈકડિયા ને એવું બધું જોવા. સારું હાલો હેઠે તમને માર્ગે પાણી જાય છે એ બતાવું, બધા કન્ટિન્યુ રહેજો બરોબર. આમ કહેવાય ને કે વરસાદમાં મજા જ કાંઈક અલગ હોય છે ચોમાસાની. સારું કન્ટિન્યુ. ઓકે તો ફાઇનલ હવે જો હું અત્યારે આવી ગયો છું એમ માર્ગે, છત્રી બત્રી લઈને હો, તમારે કાંઈ ઘટે નહીં, ફૂલ કોમેડી સાથે. અને પછી બચ્ચા પાણી એમ જાય છે બાટી. તમે આવું પાણી જોયું જરાક કોમેન્ટમાં કહી દેજો. આપણે ગાડી પડી છે ફોર્ચ્યુનર, જો તમને દેખાઈ રહી છે આપણી. આની પાછા પાણી આવે છે, આમથી પણ આવે છે. ત્યારે જો આમ ગાડીવાળા પણ આવે છે, તમને દેખાઈ રહ્યા છે. તે જો તે આવી ગયા ને ગાડી લઈને. એ અમારા રાહુલભાઈ જ હતા, મારથી મોટો એટલે કે બાપુજીનો છોકરો જ હતો, મારથી મોટો જ તે. આમાં બાડે આવું પાણી છે તો જાય છો તમારે કાંઈ ઘટે નહીં એમ. હાલો આપણે થોડીક એની શેર કરવી બાકી. જો સંભલા બંપલાના છત્રી બત્રી લઈને રાણો થઈ ગયો, તૈયાર જાય છે આમ આટો મારવા. તમે સારું કન્ટિન્યુ રહેજો હો પાછા બધા.
આનો આમ કાંઈ ઘટે નહીં એવો આપણે વ્લોગ બનાવીએ છીએ. આવો લગભગ એક વિડીયો વ્લોગ નહીં બનાવ્યો એવો આપણે વિડીયોનો વ્લોગ જે કે બનાવ્યું છે, કાંઈ ઘટે નહીં હો. પછી જો કેમ હેલો જાઉં છું, આમાંય પાણી છે અને આની પાછળ આ તમને જે દેખાઈ રહ્યું છે જે પાણી છે. હા હા હા, છત્રી આપણી પાસે આવડી ગમતી છે હો ભાઈ. જો આવડી ગમતી છત્રી એમ કે હા મોટીને જવાનું, મારે કાંઈ ઘટે નહીં એમ. આમ બહુ આગળ તો નહીં જાવ, થોડાક લાગીને જાઓ આગળ તો પાછું આમ બહુ પાણી આવી જશે, નદી આવી જશે. નદી જોવા જશે લગભગ તમને બતાવીશું, પછી કન્ટિન્યુ રહેજો. જો આ કણે જો આ શિરવાણ ફૂટી ગયા છે, તમને અત્યારે દેખાઈ રહ્યા છે. જો અહીંથી આ પાણી આવે છે શિરવાણનું, જો છે કાયદેસર. અહીંથી આમ આવીને અહીંથી આમ થઈને અહીં ભેગું થાય છે. તમને એમ થાય છે પડામાં, પણ પડાનું નથી, પડાનું જો અહીં હાવ કાંઈ ખાલી છે. અને અહીંયા તો જો આ હીરોને આ કાયદેસર અહીં પાણી આવે છે, શિરવાણનું પાણી હો. કાલે વરસાદ ચાલુ છે, શિરવાણ ફૂટે જાય ને. ગામડાની મજા જ અલગ હોય છે ને મિત્રો. જે ગામડામાં હોય એને એટલે ખબર જ હશે, ગામડાની મજા અલગ જ હોય. સારું, એટલે કામ ગયા ને હવે પાછા આમ હાલ્યા જવી. અને પછી આમ પાણીમાં થોડાક રખડ્યા, બહુ ન રખડાય, પાછું માંદા પડે જાય એવું થાય. કાંઈ વાંધો નહીં, આપણે હવે જઈએ ઘર બાજુ પાછા. કાંઈ દુકાને નહીં ગયા ને એટલે તમને વ્લોગમાં મળે, નકર તો અત્યારે દુકાને ક્યારનો વ્યો ગયો હું. 7:30થી દુકાને વ્યો જાઉં, 8 વાગે ને કે આ દુકાને ભૂગી જાઉં બસ. પછી ત્યાં રહો એમને 11:30 વાગ્યા સુધી ને બંધ કરીને પછી નિશાળે. એટલે કે વ્લોગ ઉતારો ને એવો કંઈ બહુ સમય રહેતો નથી, તોય તમને અઠવાડિયે કે અઠવાડિયાની અંદર કે અઠવાડિયે બહાર વ્લોગ તમને મળી જાય, જોવા મળી જાય છે. બધા જોજો ને આગળ શેર કરજો હોતક. અને બાકી જો આપણે ફોર્ચ્યુનર તો એમ જ પડી છે હો, બાકી તમારે કાંઈ ઘટે નહીં. જો હા હા હા, જો આવી રીતના હું વ્લોગ બનાવું છું, જો તમને તો દેખાતું હશે. થોડુંક હાલ્યો સાફ કરી નાખો. જો આવી રીતના ફોન પકડવાનો, આમ સામે કરો તો આવી રીતના આમ કરો એટલે ફોન હોત સામે આમ પકડાઈ જાય. જો તમને દેખાતું હોય છે અત્યારે આવી રીતના આમ પાછું પાછળનું દ્રશ્ય જોવું હોય ત્યારે આવી રીતના, આગળનું જોવું હોય તો આવી રીતના, તમારે કાંઈ ઘટે જ નહીં હો. અને આભલામાંથી જોવા તમને અત્યારે આમ દેખાતું હોય છે આવી રીતના આપણો બ્લોગ ચાલુ છે. આમ કરી આમ કર્યું એટલે સામે થઈ જાય. અત્યારે તમને જો અત્યારે આ દેખાઈ રહ્યું છે, આમ પાછળ છત્રી બત્રી લઈને આમ ને આમ આવી રીતના આભલામાંથી આ તમને દેખાતું હશે. જો અત્યારે છત્રી બત્રી લઈને થઈ ગયો છો ભાઈ તૈયાર. જો સારું, કન્ટિન્યુ રહેજો છે બધા આગળ. બાકી પાણી એમ જાય છો તમને અત્યારે દેખાઈ રહ્યું છે. સારું, કન્ટિન્યુ રહેજો બધા, બહુ જ આનંદ. સારું, કન્ટિન્યુ બધા. અને બસ હવે ત્યાર પછી આમ જોવું તો કુવા બધા આંટો મારવા આવ્યા ને તો કુવા તમે જુઓ આખો ચોખ્ખા પાણીથી ભરેલો છો. આવું તમે ક્યાંક હોય ત્યારે કમેન્ટ કરજો તમારી વાડી બાજુ. જો ચોખ્ખું પાણી ભરેલું છે, જો છે ને થોડોક કચરો હોત પડ્યો છે તમને દેખાતો હોય છે.
કાંઈ વાંધો નહીં, આપણે હું સોસરા પડે, આપણે નાવાનું કામ હોય, નાઈશું. હલો કોક દી. બાકી અત્યારે જો વરસાદ આવ્યો તો થોડ બોર આવ્યો તો ચલામાં. જો અહીંયા તો આપણે આ પાણી સતત ચાલુ જ રહેશે, તમને ખબર હશે, વ્લોગમાં જોતા જ હશો, તમને ખબર જ હોય. બે ત્રણ વાર વ્લોગ બને, બે ત્રણ વાર લગભગ દેખાડેલું છે, તો એને દેખાડ્યું છતાંય દેખાડ્યું છે, બરોબર. હવે પાણી જાય છે ને બહુ બહાટે. હા હા હા, વાત જ અલગ છે. અત્યારે તમે એકલો હો ને કે બે ત્રણ જણા હારે હોય એમ તમારે કાંઈ ઘટે નહીં. કાંઈ વાંધો નહીં. આપણે જો પછી કૂવો કેમ છે જરાક જરાક કોમેન્ટ કરી દીજો તમે, તમારે આવું ક્યાં છે ન હોય એન પામાં શિવરાજપુર બાજાર નાવા વી આવજો. આપણે વાડી અહીંયા છે, તમ તારે ફોન કરજો, આપણે લોકેશન નાખી દે, તરત વી આવજો આપણે વાડીએ. જો તમારે એ બસ કંઈક હોય તમને હોત ફોન કરજો, અમે આવીશું નાવા હો. એમાં કાંઈ કહેવાનું ન હોય, તમ તારે એમાં આપણે મોજ જ કરવાની હોય. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો. હજી ગામમાં જ આવીશ લગભગ, જો જવાનું થાય તો તમને બતાવીશ પૂર બોર. પછી આમ જો આમ પાણી હાલ્યું જાય છે, તમારે કાંઈ ઘટે નહીં એમ. આમ જો, હા હા હા, આને પર એમ જો આમ ઝૂમ કરીને બતાવો, આમ જો પાણી આવે તમારે બટ એમ જો આમથી એ આવ્યું ને આને પર આવે આમ. કાંઈ તમારે ઘટે નહીં એવું પાણી આવે આમથી તમારે. આમ જો કેવું આ પાણી મસ્ત કેવું પડે છે, જરાક કોમેન્ટ કરી દીજો, બરોબર. આવું અમારે અહીં કણે છે ને ચોમાસું આવે ને અમારે સતત આવું ચાલુ જ હોય. 4 4 6 7 7 7 8 મહિના લગભગ ચાલુ હોય આવી રીતના. શિયાળામાં પણ લગભગ કદાચ હોઈ શકે છે, બહુ ખબર નથી. હશે તો આપણે વ્લોગમાં તમને દેખાશે તે આપણે ઉતરશું તે વ્લોગ તમને જોવા મળી જશે. આને આગળ જોવો તમને બતાવું. આગળ આને શું કહેવાય, જો શિરવાણ ફૂટી ગયા. જો આમ જો, આ શું કહેવાય, વાડ છે ને વાડ, જો વાડ છે. વાડમાં અમારે અહીંયા દર વર્ષે શિરવાણ ફૂટી જાય, દર વર્ષે અહીંયા આવતું હોય પાણી, તમને દેખાતું હોય છે. જો આમાં બધે આવે છે, જો જો આ તમને દેખાતું હોય છે, આમાં પાણી હાલ્યું જાય છે. જો અત્યારે બધું પાણી આ ભેગું થાય, આટલું આ શિરવાણનું પાણી આવે છે અને આજ બાકી આવ્યું. સારું, બધા છે ને કન્ટિન્યુ રહેજો. આપણે છે ને આજ અખંડ મોજ કરવાની, બરોબર? કાંઈ વાંધો નહીં. જો આ રીતના આપણું આ ચાલુ છે કાક. સારું, કન્ટિન્યુ, બરોબર. અને બસ ઓકે, ત્યાર પછી જો અત્યારે તમે એની પાસે જોઈ શકતા હશો, સાંજ પણ પડી ગઈ છે અને આપણે જો અહીં ઘણા રસોડામાં છે, આ રસોડામાં છે ને થાય છે ભજીયા તૈયારીને આપણે એની પર આંટો મારવા ગયા. ચાલો તમને પણ દેખાડો જ બને છે. જો આ છે કોથમીર છે,
મેથી સુધારી છે.
આ પાતરા છે, આ મેથી સુધારેલી છે ને પાતરા અને આ મરચાં કટિંગ ને એવું આપણે કરીને નાખ્યું છે. જો અત્યારે તમને દેખાઈ રહ્યું છે. અને આન પા આખા મરચાના ભરેલા ભજીયા પણ પડ્યા છે, એ પણ તમને દેખાડું. જો અત્યારે અહીં ઢાંકીને રાખ્યા છે, આ ભરીને મસ્ત મજાને કમ્પ્લીટ કરી નાખ્યા છે. હમણાં આને ભજીયા બનાવવાના છે. બધા કન્ટિન્યુ રહેજો અને ખાવા જોઈએ આવજો પાછા.
પછી કહેતા નહીં ન કીધું એટલે બધા વી આવજો, કન્ટિન્યુ રહેજો. અને હવે જો કટિંગ બટિંગ થઈ ગયું મસ્તનું ને હવે જો આવી રીતના કટિંગ કરે છે એટલે બધું એક સરખું મસ્ત મજાનું થઈ જાય. જો આવી રીતના આમ જો આ કટિંગ કરે ને એટલે મસ્ત મજાનું બધું લીલું લીલું આખું ભજીયું બને ને તો મસ્ત મજાનું લીલું ભજીયું બને છે. અને જો આ અત્યારે તો જો આવી રીતના એ કરે છે. અને આમ આમ જો આમ સાંજ પડીને તો આમ જો ઝીણો ઝીણો વરસાદ તો એ ચાલુ જ છે હો પાછો જો. અને આ વરસાદ હોય ને આ હા હા આ વરસાદમાં આપણે છે ને ભજીયા બનાવી છે. આ વરસાદના ભજીયા ખાવાની જ આપણને મજા આવે. આ ભજીયામાં શું કહેવાય, આવું ઠંડુ ઠંડુ વાતાવરણ હોય અને આમાં ભજીયા બનાવીની મજા જ કાંઈક અલગ હોય છે મિત્રો. કારણ કે હું જો ઠંડુ વાતાવરણ હોય એમાં ગરમા ગરમ ભજીયા ખાધા હોય એટલે એની મજા જ કાંઈક અલગ આવી જાય છે. હા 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 જો બાકી કાસે કેવું ને જો જો બંધ કરી દો ફ્લેશ. હા, એ રીતના આપણે કાંઈક બ્લોગ ચાલુ હોય તમને ખબર જ હોય લગભગ તો સવારમાં જ બતાવ્યું હતું. સારું, બધાય કન્ટિન્યુ રહેજો એટલે આપણે તમને પણ દેખાડવાનું છે જે ભજીયાને એવું બધાય કન્ટિન્યુ. અને બસ હવે ત્યાર પછી તો ક્યારનું ઓલું કરતા ને અત્યારે તો મસ્તનું રેડી ફર્સ્ટ ક્લાસ લીલું લીલું થઈ ગયું છે. તમને અત્યારે વિડીયોમાં દેખાઈ રહ્યું છે. અને આની પાસે અમારી મમ્મી લીંબુ મળવાનું કામકાજ કરી રહ્યા છે. અને આની પાસે આ તેલ ગરમ થાય છે અને આ ચટણી આવી ગઈ છે, ચટણી બનાવવાની છે હમણાં. જો આ તપેલી લઈ લીધી છે, એમાં આમાં પાણી ને એવું નાખીને ચટણી ને એવું બનાવવાનું છે. કન્ટિન્યુ બધા રહેજો. સારું, અત્યારે જો ત્યાં કામકાજ કરી રહ્યા છે. હાલો હવે ભજીયા ભજીયાની તૈયારી કરવી. સારું, કન્ટિન્યુ બધાય. અને બસ હવે જો આ રબડું પણ રેડી કમ્પ્લીટ તૈયાર થવા માંડ્યું છે આ બાજુ ને આ બાજુ જો લોટ ને મેથી કોથમીર આપણે જે પાતરાના પાનને નાખ્યું હતું. અને આ છે આપણે જો પ્યોર બેસન લોટ ચણાનો. આમ તેલ ગરમ થાય છે ને બાકી જો જરા કાંઈ રબડું થોડુંક બની રહ્યું છે આખા મરચાં માટેનું હમણાં બનાવવાના છે. બધા જોતા રહીજો આગળ આગળ વિડીયોમાં. અને બસ હવે જો આટલા ભજીયા પણ બની ગયા છે ને આની પાસે જો એક આખા મરચાંનું આની પાસે જ્યાં બનાવવાનું બાકી છે ને આમ જો બાકી બને છે. ભજીયા કેમ બન્યા જરા ક્યાંક ખાસ કોમેન્ટ કરી દેજો. આપણે ચટણી થઈ ગઈ છે. હાલો હવે બધા હવે હવે જમવા બે જઈ અને તમે પણ ખાવા હોય તો આવી જજો આપણી વાડીએ. બની ગયા છે રેડી કમ્પ્લીટ જો.